હાલને બેરું, આપણી નિશાળે જઈએ. અમારા સમયમાં માસ્તરના હાથમાં સોટી હતી, પણ ભણાવવાની રીત કે રસમ શું ખોટી હતી? મારા અને તારા સમયમાં એ ફરક છે ભાઈબંધ, કે તારા રૂપિયા કરતાં અમારી પાવલી મોટી હતી. હવે આ યુટ્યુબ અને સિરીઝવાળી જનરેશનને શું ખબર કે અમારા સાહેબ પાઠ ભણાવતા એની મજા શું હતી. આખી રિસેસમાં આમથી આમ દોડાદોડી કરી યુનિફોર્મને ધૂળ ધાણી કરી નાખતા અને ક્યારેક સાહેબની બીકથી મેદાનમાં કાગળ વીણવાનો ઢોંગ પણ કરી લેતા. હરખભેર પ્રાર્થના સભામાં ધૂન બાળગીતો ગાતા હતા. એમાં જો કોઈક સાહેબે ગીત ગાયું તો તો મજા પડી જાય. આ ટીવીની જગ્યાએ જ્યારે કાળા બોર્ડ હતા ને, ત્યારે એને સાફ કરવા માટે અમે ગાદી બનાવીને લઈ જતા. એ જમાનામાં અત્યારે જેટલી સુવિધા નથી, પણ એ અગવડમાં પણ જીવન જીવવાની મજા હતી હો. એમાંય પાછા અમારા જેવા વીઆઈપી મહાનુભાવો તો નિશાળની દિવાલે ચડીને બેસતા. એ સમયમાં ભણવાની મજા આવી હતી કે અમને ક્યારે પરીક્ષા કે રિઝલ્ટનું ટેન્શન થયું જ નહીં. અમારા શિક્ષકો તો જ્ઞાન સાથે ગમ્મતની વાત કરી જીવનના અમૂલ્ય સિદ્ધાંતો અમને શીખવી દેતા હતા. મેગી અને પાસ્તા ખાવાવાળા અત્યારના બાળકોને શું ખબર કે દાળ અને લાપસીનો સ્વાદ કેવો હોય. અહીંયા હતા ત્યારે અહીંથી જવાની ઉતાવળ હતી અને અત્યારે અહેસાસ થાય છે કે સાલી જિંદગીની અસલ મજા તો અહીંયા જ હતી હો.